તમાકુનો આ મકાનનો ભાગ તો વટી ગયો છે, હવે આ મકાનનો ભાગ વાટવાનો છે. આ હવે બે દાડા હુકા જેવું હાલ નહીં ભેગી કરવી તમાકુ. આ તમાકુ હાલ નહીં વાટવી, પાંચ દાડા લેટ વાવી હતી ને એટલે પછી વાટું લેટ.
કાકા, મને પૈસા આલજો.
હા, પૈસા નહીં મારા પાસે.
હાલ આલજો મને પૈસા.
પણ શું કરવા તાર પૈસા?
મારે જોતા છે પૈસા તો.
પણ મારા પાસે નહીં.
હાલમાં જોતા છે, હાલો ને કાકા.
પણ શું કોમ શું છે તારે?
એ તમે હાલો જ ખરી મન.
ના, કોમ શું છે કે?
મને પેન્સિલ લાવી છે.
પેન્સિલ પેન્સિલ મો હદના દૂધ ભરા દઉં ને તો તાર સારું લેતા આવીશ.
હારું.
અને તારે દે ચોપડો પકડ, લખવા બેસે પાછો.
તો તમે કીધું કે હાલ નહીં પેન્સિલ લાવો તાર ભંજે.
સારું જા, અને ફોને ના તો પાછો ઘરે દઈ.
હારું.
સારું જા.
કેમ ગેમ રમે હે?
નેટ નહીં એટલે તાર
મી તને ગેમ રમવા ફોન લઈ આલ્યો છે?
તાર નેટ કરે આલો.
તને ભણવા હારું ફોન લઈ આલ્યો ને તું ગેમ રમે હે?
મને નેટ વગર ભણવાનું આવે?
આવે આવે બધું આવે. લો તો ઈશ્વર ના આવતું, તું જેમ ગેમ રમે હે?
ના આવે. પણ હા, નેટ કરે આલો કે નહીં રમું.
નેટ કઈ આલો તું? શું નામ આતું ગેમ નું? પબજી. ઈ રમે તું.
તે નહીં રમતો.
એમાં જેટલાય ગોડ થઈ ગયા અને રાતના રમી શું કરે, કોક કહેતો હોય છે, કોક બંધો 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 એમ કોક થતો હોય છે રાતના.
તે નહીં થાતો હતો.
એટલે મન ખબર છે ને? તું મન જૂઠું બોલે.
હું નહીં થાતો હતો.
હવે ગેમ નહીં રમવાનું, તું લેસન કરવા બેસી જા.
લેસન કાઢું.
તું તારા લેસન કરતો જ નહીં ભાલ્યો.
ઈ તો હું રિસેટમાં બહાર નહીં લાવતો ને લેસન કરું પડું છું.
હમણાં હારું ફોન આવ્યો હતો સાહેબનો ત્રણ દાડા પહેલા કે કે છોકરો કે દસ દસ મિનિટે લેટ આવે છે.
ઈ તો હું થોડો હોશિયાર છું ને એટલે ભણવામાં.
હા, શું કીધું? હોશિયાર છે સાહેબ તો એમ કહેતા હશે કે ઠોઠ છે ને એવું.
ઓએ. ઈ તો સાહેબ એમ કે હ, સાહેબ ઈ તો લાડ કરે છે.
સાહેબ એવું જૂઠું ના બોલી ને.
ના, ઈ તો સાહેબ લાડ કરે છે.
હા હા, હવે તારે હવે ફોન નહીં અડવાનું, વાપર્યું?
શું કહો?
ફોન નહીં અડવાનું, તું ગેમ રમે છે એટલે.
નહીં રમું હવે.
ના, હવે તાર ચોપડો લઈને બેસી જવાનું.
નેટ કરાઈ આલો, હું ભણવાનું કરીશ.
ઈ નહીં, આપણે કોઈ નહીં, તું ચોપડો લઈને બેસી જા.
પણ
પણ તું આખો દાડા ગેમ જ રમતો હોય છે.
પણ આ લેસન બધુંય કરેલું છે સાહેબે, કોઈ લેસન નહીં આવ્યું હાલ.
ઉપર સાહેબને ફોન કરું
ના ના ના, નહીં કરવું.
તો લેસન કરવા બેસી જા.
ના, કરો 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 કરો.
કરો ફોન કરું? રિચાર્જ તો તારા ફોનમાં નહીં પણ મારા ફોનમાં છે ને.
ના, નહીં કરો, નહીં કરો.
તો પણ અસલ રીતે બે લખવા બેસી જતો હોય તો
હવે લખવા બેસી જઈશ.
તો પણ તું આખો દાડો ગેમ રમતો હોય છે.
નહીં રમો હવે.
વહેલા ગેમ રમે, હોજને આઈને રમે. લેસન તો કુદા કરતા ભાઈઓ જ નહીં તને.
પણ એ તો હું રિસેટમાં નહીં કરતો પરો.
રિસેટમાં તું બારી હોય, સાહેબને ફોન આવ્યો હતો.
પણ એ તો હા સાહેબ ખાલી કહેતા હતા.
સાહેબ નહીં, સાહેબ એમ કહેતા હતા કે દસ મિનિટ મોડો આવે છે.
એ તો ખાલી તો.
ખાલી
હા,
હારું હોય તો તું લખવા બેસી જા.
પણ આવે નહીં, કાલ કરીશ.
કાલની આજ બેસી જા તું, જા.
લાવ ફોન, આલો ભણવાનું છે.
જોઈ ગેમ રમતા ભાઈ અને પતન હું મારીશ પાવ હોર રાખ દે હો.
મને નેટ કરાઈ આલો કે?
નેટ કેમ નહીં કરાતો તને ખબર છે?
હા,
તું પબજી રમે હે એટલે.
પણ નહીં રમું.
ના, પબજી રમે હે એટલે તને નેટ નહીં કરાવો.
હારું, હું રમવા દઉં તો.
રમવા કેમ જાય?
ચમ સાહેબે કીધું છે કે ઓછા પાસે કે અડધો કલાક ફ્રેશ થવા રમવા જવાનું.
ઓ વે, તું તો આઈને ડાયરેક્ટ ગોસો બેસી ગયો એમ કે છે ને.
પણ હા, રમવા
તું આઈ અને ફોનમાં ગેમ રમવા ઢૂંઢ્યો તો. હા, સાહેબે એમ નહીં કીધું હોય કે ફોન જોઈને પર રમવા જવાનું.
રમવા જવું પડે.
સાહેબે એમ કીધું હશે વોશિંગ પર રમવા જવાનું. હવે તું વસો બે.
ના,
ટાઈમ કેટલો છો? સો ને અઢારસી છે.
ક્યારે આવશો હવે?
સાત વાગે આવી જઈશ અને તું સોપડી પકડીને જ બેસ દે હો, ગેમ ના રમતો.
સારું, એટલી ઘડા હું હા અડધો કલાક સુધી રમીને આવતો રહું.
એટલે છે હેડ્યો
હું તમારી યાદ આવતો હતો
તો તું નતો કઈ ગયો કે હું હું રંભાઈશ,
પણ હવે આવરો કે માર કાકો નતા આવવા દેતા એટલે.
પણ ચમ આટલું મોરું છું?
પણ માર કાકે હા એમ કીધું હતું કે હા વશ એટલે ઈ તો હું ફોન જોતો હતો.
તો એટલું મોરું થાય હે?
તાર નેટ કરાયો?
ના, માર કાકા મન કરી આલતા જ નહીં.
માર કાકો નહીં કરાઈ આલતા.
હારું હેડ, આપણે ડરે બેટ રંભા જ. હું તો ઓઠે ઓઠે આવ્યો છું.
હું વાઠે વાઠે આવ્યો છું તાર.
હારું
અડધા કલાક માટે માર કાકો જ્યાં હી.
હારું.
દાદી ક્ષેત્રમાં જ્યાં હતા,
હા કિશનભાઈ, હા, ખેતરમાં જ્યાં હતા, હવે ઘરે જ આવતો હતો.
તમારે તમાકુ વટાઈ રહી?
તમાકુ તમાકુ અડધો અડધો વટાઈ રહ્યો છે ને અડધો અડધો બાકી છે.
કાલ વાટવાની છે?
કાલ ના, હવે પાંચ દાડા પછી.
તો તો બે દાડામાં તમાકુ વાટવા આવજો ને.
સારું,
તમે એકલા આવશો કે બે જણા બીજાને લાવશો?
હું એકલો.
બે જણા આવે તો લાવજો કે
સારું, આવશે તો લાવીશ.
ના, બે જણા બીજા તમે લાવો ને તો અમારે બીજે જવું ના પડે બે ગોતવા.
સારું,
એટલે ફાઇનલ કહો કે બે જણા બીજાને લાવશો.
હા, બે ધામણા તો નહીં પણ એક ધાણો આવશે.
સારું હારો, તો બે જણાનું સાઈઝ કરજો, નકે એક જણો જ લાવજો તમે.
હા
એ સારું.
હરખો આવા દે કરે ઓમ ડાયરેક્ટ રમું.
અને હારું છોટું તું હા મારા હારું દસ રૂપિયા જેમ ના લાયો?
મારા કાકુ મને હાલતા જ નહીં તો વાકરીને લાવવા પડી.
પણ મેં વાપર્યો તો તોય મન ના આલ્યા.
પણ દાબી નોખડવું પડે.
હું તો આવ્યો છું પણ મન નહીં આલતા. મારે હારું દસ રૂપિયા નહીં લાવ્યો ને, હવે એને દડો છોડું. શું શું છોટો તે ડરે રોજ મન તો આ રમતા વખતે તો બધુંય થાય વળી. તો આવું જ ના કરવાનું હોય ને. એ તો પણ તમારે કેટ કપડવી પડે કે? તો આ મને ક્યાં ઘણું આવડે છે. ના, એ તો કેટ કપડવી પડે કે કેટ કપડવા હા આમ કરી કપડી રાખવાની. તમને લાગે તો કેવું થાય ખબર નહીં. ના, અમે તો આમ કરીને આમ કેટ કપડી રાખવાની. ના હો, જો ના, હવે તમારે તો આમ આવતું હોય તો તમે આમ કેટ નહીં કપડતા. અમન જે કેટ પકડતા આવડે છે. એ તો કેટ કપડવી પડે. હારું, હું તારી મારા કાકાને ભાઈ બોલાવીને આવું. ના, કઈ હાલ જા, કઈ હાલ. હું હારે આવું, હારે આવું. થઈ શું કહેતું તું મન તો
હે ઢોલાજી, તો કાલ ફાઇનલ આવશે ને?
હવે કાલ ફાઇનલ.
સારું બધું. આ શું વળી રોતા રોતા આયા?
એ શું શું
મને મને દરરોજ વાગ્યો.
એ ઓન દડો ચમ છોડો લ્યા?
એને રમતા ના આવડતું વળી.
એટલે તે દડો ચમ છોડે?
ઈ તો કેટ ના આવતી કપડી કરતી.
એ હા હીરું અળવિતરું છે.
આ આ આ હરખાન છોકરું છે ને, એટલે નોંચાક મોઢે નોંચાક મોઢે શું વધારે બોલે છે? ચૂલો કાકો થાય તારે.
ના, ઓન કેટ કપડતા નથી આવડતું. આમાં તો જાના છો.
હા, બારું નેનું છે, કઈ ખબર તો ના આવડે. તાર જેમ છોડવાનો આવે છે દડો.
મન તો ઈ કહેતું તું કે હેડ તારા રમવા આટલે.
કે વાજો કે વાજો માથામાં વગાડ્યો છે.
ઈ તો વાગે તાર કેટ કપડતા ના આવડે તો.
હમણાં મેલી છે થાપ પાછી.
તમને થોડી જ વાર હવે.
આમ તો ઢોલાજી,
એટલે ઓને હમણાં હું ઝાપટા છે.
આ રખાજીએ કોઈ વાર સંસ્કાર જ નહીં આલ્યા, સંસ્કાર જેવું છે જ નહીં અમુક કોઈ.
હા, સંસ્કાર વગરનું છે.
ઈ તો અમન ભણવાનું કે પણ હું ભણતો નથી.
એટલે તાર આવો શો છે, નાના મોટાનું મન તો રાખવું જ નહીં, સંસ્કાર નહીં આલે ને એટલે તું આવો પાછો છે,
ના, ઈ તો અમન વાંચવાનું કે પણ હું વાંચતો નથી.
એટલે તાર આવો પાછો.
હેડ દે તાર કાકા ભાઈ લઈ દઉં, હેડ દે.
નહીં
હેડ.
હેરો કોઈ તમારથી બિયા તો નહીં કોઈ.
અલ્યા હમણાં ઓન એક વેટાડીશ ને તો આરું એને પડ્યું રહે. હમણાં એક થાપનું ગરાગ છે.
અમે તમને વેટાડી જ ને તો ખોટા પડ્યા છો.
ભલે હોમું હોમું બોલાય ને, હોમું ના બોલ, તારથી મોટો છું.
અરે મારખાની લાજનો જ છે, એટલે તાર ઈ દાડે નહોતો, ઈ દાડે વરખોથી મારતા હતા, નહોતો હું છોડાવવા ગયો તો હોય એને.
પણ તું આવ કે
અલ્યા કદી મું હોમો નહીં બોલે ને આગેવાન છે ના તું હોમું બોલે છે.
અલા માર કાકા પાસે હેડો. માર કાકાને કઈ આલી, માર કાકા તો મને ઊંધા મારશે.
મન બોલે મન બોલે ને તો અલગ વાત છે.
એ તાર કાકાને ખબર પડશે ને તો ઢુલાજી ને તને જ પેલા મારશે.
હા હેડ
માર કાકા મન ના માને.
હેડ હરખા ભાઈ લઈ જાવ છે. એ છોટું હેડ
હારું, એ ઢુલાજી, ઢુલાજી, એ ઢુલાજી,
એ હરખો હરખો ના કરવાનું.
હરખો હરખો લે
એ ઢુલાજી,
હરખો દી લેવાનું.
હેડ જી શેનો
ઓ ઢુલાજી, તમે તો હકાજી પાસે લઈ જાઓ, હું દઉં.
તારા સોનું.
હારું હારું હેડ ઓન તો લઈ જાઉં.
મારું મોડું થાય એટલે હો. એ હારું. અને એ જાય ને હરખાજી બે ના રગડવાનું થાય પાછું.
તને તને આયરો ના.
હારું એમ કાકા ભાઈ રાપટાવ રાવ રાવ.
એ હારું. ઓ.
હરખાદી એ હરખાદી.
તેમ છોકરા આમ કરો છો?
અરે હોમું બોલે છે.
હમું બોલે લ્યા, તેમ હમું બોલે?
મારું હોમું બોલતો તો અને કિશન ને આગેવાન રે નિયર હોમું બોલતો તો.
આગેવાનને બોલતો તો હમું.
હા
હે બોલ છે. હે ઊભું થા.
સંસ્કાર આલો થોડા.
મેં તને ઘણી નથી બે કઈ ગયો કે સોપડી પકડીને બેસી રહ્યા છે.
અને માર છોકરાને દડો વગાડ્યો હે આટલે.
આમ કરતા જા. મારે આગેવાન સામે વાત કરી હોય ને તો હું નેસે મોઢું રાખીને બોલું છું અને તું ઈ હમું બોલી આવ્યો છે. હે હે હા
એ હરખાદી અને માર છોકરાને આટલે દડો વગાડ્યો કપાળમાં.
દડા વગાડ્યો. મેં તને નતો કીધું ઘરે સોપડી પકડીને બેસી રહે છે. તો તું બેસતો જ નહીં.
ઝાપટા હતા વિચાર કેવું બોલતો તો હવે.
મેં તને આ સંસ્કાર આલ્યા હે? હે
ઓન ગેટ કાપડ તો ના આવડે તો હું શું કરું?
હજુ હજુ હમું બોલે હે હે હે
પણ મને એમ ગેટ કાપડ તો નતું આવડ્યું.
એટલે તું ક્યાં ઘરે હેડ.
હવે રેવા દો, હવે રેવા દો.
હારું.
તમે આ છોકરાને તમારો આ છોકરાને તમે સંસ્કાર આલશો ને તો જ તમારી વાતની ખમાન મજા થાય, નકી વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
આ મારો બનાસકોઠો આ.